નમસ્કાર મિત્રો, આજકાલ સોશિયલ મીડિયામાં આવી રીતે પોસ્ટર બહુ શેર થઈ રહ્યા છે. આવા પોસ્ટર તમે પણ એઆઈની મદદથી ફક્ત એકથી બે મિનિટમાં બનાવી શકો છો. માહિતી પરથી આવા આકર્ષક પોસ્ટર બનાવી શકાય છે, એકદમ ઇઝી છે. દાખલા તરીકે સ્કૂલમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હોય, એમાં જેના નંબર આવ્યા હોય એની વિગત આપીએ એટલે આવું આકર્ષક પોસ્ટર બની જાય છે. દિન વિશેષ કે વ્યક્તિ વિશેષ નિબંધ સ્પર્ધાનું આયોજન કર્યું હોય તો એમાં વિજેતા ત્રણ નંબરની વિગત આપીએ એટલે આવું પોસ્ટર તૈયાર. કોઈ વ્યક્તિના જીવન પરિચય વિશે માહિતી આપીએ એટલે આવી રીતે સરસ મજાનું પોસ્ટર બની જાય. દીકરા દીકરીના કે કોઈના જન્મદિવસની પાર્ટીનું આમંત્રણ કાર્ડ બનાવવું હોય તો આવી રીતે બનાવી શકો છો. આવી રીતે પોસ્ટર બનાવી તમે વોટ્સએપ સ્ટેટસ, ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર શેર કરી શકો છો. ફક્ત પ્રવૃત્તિ કે માહિતીના પોસ્ટર જ નહીં, પણ તમે જે ધંધા કે કામ સાથે જોડાયેલા હોય એનું પણ જાહેરાતવાળું પોસ્ટર આવી રીતે બનાવી શકો છો. અહીંયા એક નમૂનો તમારી સામે મૂકેલો છે. આના માટે કોઈ પ્રોમ્પ્ટની જરૂર નથી, વધારાના કોઈ કમાન્ડની જરૂર નથી, કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. દરેક માટે ફ્રી છે, ઇઝી છે અને કોઈ પણ વ્યક્તિ આ કામ કરી શકે છે. વીડિયો જોયા પછી તમે પણ જાતે આવા પોસ્ટર બનાવી શકશો. જો તમને વીડિયો ગમે અથવા તો એમ લાગે કે નવું શીખવા મળ્યું તો કોમેન્ટમાં બે શબ્દ મારા માટે જરૂર લખજો. હવે વધુ વાત ન કરતા ચાલો જોઈએ આ વીડિયો.
જો આવા વધુ વીડિયો જોવા માંગતા હોય તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારું કોઈ સૂચન હોય તો લખી શકો છો. સ્માર્ટફોનની અવનવી ટ્રિક્સ અને સોશિયલ મીડિયાના અવનવા ફીચર્સ વિશે પૂરણ સરના વધુ વીડિયો જોવા માંગતા હોય તો લિંક નીચે આપેલી છે, જોઈ શકો છો.
સૌથી પહેલા વાત કરીએ કે આજે પોસ્ટર બનાવીએ છીએ એ ગૂગલના નોટબુકએલએમ એઆઈ દ્વારા બને છે, જે હાલમાં ફ્રી છે. તો આ માટે સૌથી પહેલાં તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને ટાઈપ કરો નોટબુકએલએમ. આટલું ટાઈપ કર્યા પછી સર્ચ કરશો એટલે આ પ્રમાણેની એક પહેલી જ લિંક જોવા મળશે, Google notebook L M dot Google. આ લિંક ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવી રીતે ઓપ્શન મળશે ટ્રાય નોટબુકએલએમ. તો આપણે આ ટ્રાય નોટબુકએલએમ લખ્યું છે એના ઉપર ટચ કરવાનું છે. હવે સૌ પ્રથમવાર જો તમે આ સાઇટ ઓપન કરતા હોય તો welcome નોટબુકએલએમ અને નીચે અહીંયા નોટિફિકેશન હશે, એમાં ચેકબોક્સમાં ટીક માર્ક આપવાનું છે એટલે રાઇટની નિશાની આવી જશે. ત્યાર પછી ઓકે, નીચે ઓકે લખ્યું છે એના ઉપર ટિક કરો. હવે અહીંયા ક્રિએટ લખ્યું છે ત્યાં અથવા તો નીચે ક્રિએટ ન્યૂ નોટબુક લખ્યું છે એના ઉપર ટચ કરવાનું છે. આગળ વધતા પહેલાં આપણે નાનકડું એક સેટિંગ કરી લઈએ. અહીંયા બાજુમાં સેટિંગનું આઇકન હશે ચક્રી જેવું, એના ઉપર ટચ કરો. ત્યાર પછી એક ઓપ્શન મળશે આઉટપુટ લેંગ્વેજ. જે ભાષામાં આપણે આ પોસ્ટર બનાવવા માંગીએ છીએ એની ભાષા અહીંયાથી આપણે સિલેક્ટ કરવાની છે. અહીંયા જે ડિફોલ્ટ લખ્યું છે એના ઉપર ટચ કરશું એટલે નીચે અલગ અલગ ભાષાના ઓપ્શન મળશે. એમાંથી આપણે જો ગુજરાતીમાં બનાવવું હોય તો ગુજરાતી ભાષા સિલેક્ટ કરવાની છે. હિન્દીમાં બનાવવું હોય તો તમે હિન્દી પણ સિલેક્ટ કરી શકો છો, ઇંગ્લિશમાં પણ સિલેક્ટ કરી શકો છો. તો આપણે ગુજરાતીમાં ટ્રાય કરીએ છીએ એટલે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી, ત્યાર પછી સેવ. તો હવે અહીંયા લખ્યું છે "Add a source to get started" અને નીચે ઓપ્શન છે અપલોડ સોર્સ. તો અપલોડ સોર્સ ઉપર આપણે ટચ કરીએ. ત્યાર પછી અહીંયા આપણે ફાઇલ પણ અપલોડ કરી શકીએ છીએ અને આપણી પાસે કોઈ લખાણ હોય તો કોપી પેસ્ટ પણ કરી શકીએ છીએ. નીચે અહીંયા જુઓ, ઓપ્શન છે કોપી ટેક્સ્ટ. તો એક્ઝામ્પલ તરીકે મારી પાસે આટલી વિગત છે, આનું મારે બેનર બનાવવું છે. સ્કૂલનું નામ છે, તારીખ છે, ચિત્ર સ્પર્ધામાં વિજેતા થયેલ ત્રણ વિદ્યાર્થીના નામ છે, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ. તો અહીંયા જ્યાં કોપી ટેક્સ્ટ લખ્યું છે એના ઉપર ટચ કરવાનું છે. લખાણ ઓલરેડી આપણી પાસે છે. હવે અહીંયા જ્યાં પેસ્ટ ટેક્સ્ટ here એવું લખ્યું છે ત્યાં આપણે ટીક કરી અને લખી પણ શકીએ છીએ. અને જો તમારી પાસે અગાઉ ક્યાંય વોટ્સએપમાં કે ક્યાંક ટેક્સ્ટ લખેલ હોય તો સીધું તમે કોપી પેસ્ટ કરી શકો છો. અહીંયા માઇકનો આઇકોન છે, ત્યાં ટચ કરી અને બોલી પણ શકો છો, વોઇસ ટાઈપિંગ જેને કહેવાય. તમને ખ્યાલ ન હોય કે આપણે અહીંયા બોલીએ અને ગુજરાતીમાં ટાઈપ થાય એ કેવી રીતે થાય, જો તમે એ શીખવા માંગતા હોય તો એનો પણ મારો વીડિયો છે, જોઈ લેજો, જેથી તમે અહીંયા ટચ કરી અને જેવું બોલશો એટલે ગુજરાતીમાં ટાઈપ થઈ જશે. તો મેં એટલી વિગત અહીંયા કોપી પેસ્ટ કરેલી છે, મેં અગાઉથી આ વિગત લખેલી રાખેલી હતી. ત્યાર પછી અહીંયા નીચે ઓપ્શન છે ઇન્સર્ટ, તો આપણે ઇન્સર્ટ ઉપર ટચ કરો. ત્યાર પછી થોડીક વાર રાહ જોવાની છે. અહીંયા સોર્સ આપણે એડ કરી દીધો છે. હવે ઉપર જોશો તો ત્રણ ઓપ્શન છે, સોર્સિસ, ચેટ અને સ્ટુડિયો. તો આપણે સ્ટુડિયો ઉપર ટચ કરવાનું છે. એના ઉપર ટચ કર્યા પછી આવી રીતે જે ઓપ્શન મળે છે એમાંથી આપણે જવાનું છે ઇન્ફોગ્રાફિક્સ, તો આના ઉપર ટચ કરીએ. આટલું કર્યા પછી આપણે રાહ જોવાની છે. જનરેટિંગ ઇન્ફોગ્રાફિક અહીંયા લખ્યું છે, એટલે આ પ્રોસેસ થાય ત્યાં સુધી રાહ જોવાની છે. એકાદ મિનિટનો સમય લેશે. એકાદ મિનિટમાં આ ઇમેજ આપણી તૈયાર થઈ જશે. મિત્રો, એઆઈ આપણું કામ એકદમ ઇઝી કરી દે છે. તમે જોયું હશે કે આવા પોસ્ટર બનાવવા માટે આપણે જે તે કોમ્પ્યુટરના જાણકાર કે ફોટોશોપ કે ગ્રાફિક્સનું જે કામ કરતા હોય એની પાસે જવું પડતું હતું, પણ હવે આ એઆઈ આપણું કામ એકદમ ઇઝી કરી દે છે. જો અહીંયા તમે જોઈ શકો છો, જનરેટિંગ ઇન્ફોગ્રાફિક્સ એવું લખ્યું હતું એ જતું રહ્યું છે, મતલબ આપણું પોસ્ટર બની ગયું છે. હવે જે અહીંયા નામ લખ્યું છે એના ઉપર આપણે ટચ કરવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પોસ્ટર રેડી છે. સ્કૂલનું નામ છે, વિજેતાઓને અભિનંદન, પ્રથમ સ્થાન, દ્વિતીય સ્થાન અને તૃતીય સ્થાન. આવી રીતે પોસ્ટર તૈયાર થઈ ગયું છે. ડાઉનલોડ કરવા માટે અહીંયા ઉપર ડાઉનલોડનું ઓપ્શન છે, એના ઉપર ટચ કરી અને સીધું આપણે આપણા મોબાઈલમાં આ વસ્તુ સેવ કરી શકીએ છીએ.
તમે જોઈ શકો છો ડાઉનલોડ થઈ ગયું છે. ફાઇલની સાઇઝ પાંચ પોઈન્ટ છેતાલીસ એમબી છે, એટલે કે હાઈ ડેફિનેશન ઇમેજ છે. ક્લિયરિટી પણ સારી છે. બેક આપીએ. હવે તમને એમ લાગે કે હજી મારે થોડુંક એટ્રેક્ટિવ બનાવવું છે, આકર્ષક બનાવવું છે, તો અહીંયા ઇન્ફોગ્રાફિકની બાજુમાં અહીંયા પેનનું આઇકોન છે, એના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી અહીંયા જે ઓપ્શન છે એ ખાસ જોઈએ. તમને એમ લાગે કે આ જે ઇમેજ છે એ આડી છે, લેન્ડસ્કેપ છે, પણ મારે વોટ્સએપ સ્ટેટસમાં મૂકવું છે તો ઊભો ફોટો એટલે કે પોર્ટ્રેટ જોઈએ છે, તો અહીંયા ઓપ્શન છે પોર્ટ્રેટ. એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી તમે જનરેટ કરશો એટલે ઊભો ફોટો બનશે, પોર્ટ્રેટ સ્ટેટસમાં વ્યવસ્થિત રીતે સેટ થશે. અહીંયા જે બોક્સ છે ત્યાં ટચ કરી અને આપણે ગુજરાતીમાં લખવાનું છે આકર્ષક. આટલું લખી આટલું લખ્યા પછી નીચે જનરેટ લખ્યું છે એના ઉપર ટચ કરવાનું છે, એટલે આ ઇમેજ ફરીવાર જનરેટ થશે અને વધુ આકર્ષક રીતે એઆઈ આપણને બનાવીને આપશે. જ્યાં સુધી આ જનરેટિંગની પ્રોસેસનું આઇકોન ફરે છે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. પ્રોસેસ સ્ટોપ થઈ ગઈ છે, પોસ્ટર બની ગયું છે. તો હવે આના ઉપર ટચ કરીએ તો મિત્રો જુઓ, અગાઉ જે ઇમેજ હતી એ લેન્ડસ્કેપ મોડમાં હતી, મતલબ કે આડી ઇમેજ હતી. હવે આ આપણે પોર્ટ્રેટ મોડમાં બની ગયું છે, એટલે મતલબ કે વોટ્સએપ સ્ટેટસમાં આપણે મૂકી શકીએ એ ફોર્મેટમાં. આને પણ અહીંયા ડાઉનલોડ ઉપરથી આપણે ટચ કરી શકીએ છીએ અને આપણા મોબાઈલમાં સેવ કરી શકીએ છીએ. તો આ થયું આપણે માહિતી ટેક્સ્ટ સ્વરૂપે આપી અને બનાવીએ છીએ. આ સિવાય પીડીએફ ફાઇલ કે ફોટો કે સ્ક્રીનશોટમાં કોઈ માહિતી હોય તો એનું પણ તમે પોસ્ટર બનાવી શકો છો. જેમ કે સામાજિક વિજ્ઞાનમાં પ્લાસીનું યુદ્ધ પાઠ્યપુસ્તકમાં જે પેજ ઉપર આટલી માહિતી છે એનો મેં ફોટો પાડેલો છે. તો આમાંથી આપણે પોસ્ટર બનાવવું હોય તો કેવી રીતે બનાવીએ? તો અહીંયા ક્રિએટ નોટબુક લખ્યું છે એના ઉપર જઈએ. ત્યાર પછી અપલોડ સોર્સ ઉપરથી આપણા મોબાઈલમાં ફોટો કે સ્ક્રીનશોટ કે પીડીએફ ફાઇલ કોઈ પણ હોય એ અહીંયાથી આપણે સિલેક્ટ કરવાની છે. તો મેં ફાઇલ સિલેક્ટ કરી છે. અહીંયા પહેલું જે ઓપ્શન છે સોર્સ, એમાં ખાસ જોવાનું છે. અહીંયા રાઇટની નિશાની આવી જશે. ત્યાર પછી વચ્ચે ચેટનું ઓપ્શન છે, એમાં પ્લાસીનું યુદ્ધ અહીંયા લખેલું છે. હવે ત્રીજું ઓપ્શન છે સ્ટુડિયો, એના ઉપર ટચ કરવાનું છે અને એમાંથી આ ઇન્ફોગ્રાફિક ઉપર ટીક કરવાનું છે. જનરેટિંગની પ્રોસેસ થાય ત્યાં સુધી રાહ જોવાની છે. ક્યારેક એવું બને કે જો તમારા ઇન્ટરનેટની સ્પીડ ઓછી હોય તો આ ઇમેજ જનરેટ થવામાં વધુ સમય લાગી શકે છે. તો હવે આપણું પોસ્ટર તૈયાર છે, જોઈએ કેવું બન્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ છે અને ચિત્રાત્મક માહિતી છે. ફકરા સ્વરૂપે જે માહિતી હતી એને અહીંયા ઇમેજ સ્વરૂપે માહિતી આપણી સામે મૂકી છે અને ખૂબ સરસ. હજી પણ તમે આકર્ષક બનાવવી હોય તો ફરી જનરેટ કરી શકો છો, જે આપણે આગળ જેવી રીતે જોયું એવી રીતે. બેક આપીએ. તમારા વ્યવસાય કે કામને લગતું પોસ્ટર બનાવવું હોય તો આટલી વિગત જોઈશે. આમાં તમે વિગત ઉમેરી પણ શકો છો. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ કે અન્ય ભાષામાં પણ તમે પોસ્ટર બનાવી શકો, પણ એના માટે સૌથી પહેલાં અહીંયા જે સેટિંગનું આઇકોન છે એના ઉપર જઈ અને આઉટપુટ લેંગ્વેજમાંથી તમારે અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરવી પડશે. ત્યાર પછી એ ભાષામાં તમે બનાવી શકો છો. ગૂગલમાં સર્ચ કરીને કે ચેટ જીપીટીમાં મળતી માહિતીને કોપી પેસ્ટ કરીને પણ તમે પોસ્ટર બનાવી શકો છો. મિત્રો, એઆઈને લગતા મારા અન્ય વીડિયો જોવા માંગતા હોય તો લિંક નીચે આપેલી છે, તમે જોઈ શકો છો.